તો ગાઈસ, આ શું થાય છે ખબર? આ જુઓ, નક્ષ જો દેખાતું જ નહીં. નક્ષ અંધારામાં અહીંયા તો અહીંયા દેખાય. જો કંઈક નવો ઉપાય કરો નક્ષ ગાડીનો. જો આવી રમત હોય. અને આ પ્રનિયતિ બેન શું કરતા હતા ખબર? મોબાઈલ જોતા તમારા જોડે જોડે સૂઈ ગયા. જો કેવા ઊંઘ્યા, દેખાતાય નહીં. વાગી ગયા છે ત્યાં. પેલા બેન પકોડી લેવા જાય જો, અને દેખાયું નહીં નહીં બરાબર. ચલો, કચરા બચરા વારી નાખ્યા અને સરસ થઈ ગયું. આજે હું તમને એક વસ્તુ બતાવવાની હતી, વિડીયોની અંદર બન્યા રહો. તો જુઓ, અમારે આવું આવ્યું હોય કંઈક વસ્તુ. આ શી કરવું હોય, આ ટિફિન જેવું છે. જો કે આ આ પેલો શું કહેવાય, આપણે જીવનનું ને બધા આ કાર્ડ લઈએ ને, કોક એને પપ્પા લાવ્યા હતા, કાર્ડની અંદર આવ્યું આવી. તો કાર્ડના અંદર લાગી તું જોઈએ કેવું લાગે આપણને. બરાબર. તો જો આ રીતે સરસ મજાનું ટિફિન આમ સરસ છે એમ કે કંઈક લઈ જવું હોય, ગરમ રાસ્તો રહે અને વસ્તુ પણ સારું છે, ક્વોલિટી પણ સારી જોવાની. અત્યારે આ વસ્તુ સો રૂપિયામાં નહીં, કાર્ડમાં આવે કોઈ કશું ના આવે. જો આ ઢાંકણ એનું, તો જો એના અંદર આ ઢાંકણ આવે છે આવી રીતના, અને એના અંદર ચમચી પણ સરસ આવી છે. જો સરસ મસ્ત ચમચી અને આ ડબ્બો અને આ બીજું ઢાંકણ. જો આના રીતે ડબ્બો આવ્યો, એને મસ્ત ટિફિન લાગે હો, સરસ છે. આ રીતે પિનલ સ્કૂલે લઈ જવા માટે કામમાં આવશે, સ્કૂલમાં ને એમાંય લઈ જાય એવું છે, વાંધો ના આવે એમ કહું. ડબલ શાક રોટલીની હોય ને તો અંદર લઈ જઈ શકો, બરાબર ને? સરસ, આની ક્વોલિટી પણ સારી હો, પ્લાસ્ટિકનું છે પણ બહુ મસ્ત, મને બહુ ગમ્યું. પિનલ લાવે પ્લાસ્ટિકની વસ્તુ વધારે ગમે મને, ઓછી ગમે. મને સ્ટીલની વસ્તુ જ વાપરવા જોતી હું, પણ છોકરાઓને તો નહીં કહેતા કે આ બધી વસ્તુ વધારે ગમતી હોય. કેટલું મસ્ત લાગે છે, ટિફિન જેવું લાગે કે મેકઅપ ડબ્બા જેવું લાગે? નહીં, મેકઅપ ડબ્બા જેવું નહીં લાગતું આર્યું? શું કહેવું તમારું મિત્રો, આ મેકઅપ ડબ્બા જેવું નથી લાગતું? એવું જ લાગે નહીં કોઈ? આમ મેકઅપ ભર્યા અને અંદર આમ ખોલતા અને મસ્ત સ્વિચ પાડીને નીકળે એટલે મેકઅપ એટલું મસ્ત લાગે ને.
કમ સમયમાં, ટૂંક સમયમાં લાવીશ હું મેકઅપની કીટ મોટી. એની પ્રાઇઝ બહુ વધારે, પણ અત્યારે હું લાવી શકું એમ નહીં, એટલે જ્યારે પણ લાવીશ પણ તમને બતાવીશ. કારણ કે હું બ્યુટી પાર્લરનું ને એવું બધું કરું, એટલે જ્યારે હું બ્યુટી પાર્લરનું ને એ બધું કામકાજ ચાલુ કરીશ એટલે ઓલરેડી હું લાવી દઈશ, એ બધું સામાન જોઈશે. અને એના વગર બ્યુટી પાર્લર ચાલુ થાય એવું નથી, કારણ કે મારા જોડે મશીને બધા પડ્યા બે ત્રણ જેવા. પછી અમુક વસ્તુ જે નથી એ નથી, એમ કે અંદર ખૂટે વસ્તુ, પછી આપણે બ્યુટી પાર્લરનું કા ચાલુ ના કરી શકીએ ને હાલ. પછી અલગ અલગ જાતના બધા કસ્ટમર આવતા હોય, કોઈની આ માંગ હોય, કોઈની પેલી માંગ હોય, પછી આપણા જોડે એ વસ્તુ ના હોય તો એ કરી ના શકીએ. એના માટે મેં બ્યુટી પાર્લર હજુ ચાલુ કર્યું નહીં. એટલે હું લાવીશ ટૂંક જ સમયમાં, પણ થોડો ખર્ચો વધારે એટલે થોડું વિચારી વિચારીને હેડવાનું છે. અને આવી જશે એટલે પછી હું બ્યુટી પાર્લરનું ચાલુ કરીશ, કારણ કે બ્યુટી પાર્લરનું કરીશ તો એમાંથી જ ખર્ચો નીકળી જશે, એટલે વાંધો નહીં આવે. અને જ્યાં મને તકલીફ છે થોડી એ મટવા આવે ને એટલે પછી આપણે કામકાજ એ ચાલુ કરશું. કારણ કે બેસી રહીને શું કરવાનું, ઘરના કામ કરી મિસ્ટરને પણ થોડી મદદ થાય અને બે કામ થાય. જેમ કે અત્યારે કહેવાય છે પણ મોંઘવારીનું એકલાથી ઘર ચલાતું નથી માણસથી, એટલે આપણે થોડું ઘણો જેટલો આપણાથી થાય એટલો સપોર્ટ આપણા મિસ્ટરને કરવો પડે. બેસી રહીને કોઈ ફાયદો નથી, એટલે આપણે જેમ બને ટેકો કરવો પડે. એટલે હું તો એ જ કહીશ મિત્રો કે મારા મિસ્ટરને હું બને એટલું કોશિશ કરીશ કે સાથ આપી શકું. પછી હું સીવણ ક્લાસનું કરું, પણ હું આપણા ગરદન આમનામ નીચી રાખી રાખીને મને આ તકલીફ આવી જશે, એટલે આમ નથી થઈ શકતી, બરાબર. એના કારણે મેં સિલાઈ કામ અત્યારે થોડા ટાઈમ માટે મેં કેલું. જ્યારે મને એકદમ કમ્પ્લીટ ઠીક થઈ જશે ને એટલે પછી બધું કામકાજ હું ચાલુ કરી દઈશ. તો એ મેં વીડિયો તો બે નાખ્યા છે તમને જોવા માટે બનાવ્યા હતા મેં. એક દોરીનો વીડિયો બનાવ્યો હો અને એક બ્લાઉઝનો, જે કે મેં બીજા કોઈનું હું સીવવા નથી લેતી, પણ મારો ખુદનો બ્લાઉઝ મેં બનાવ્યો હતો એટલે વીડિયો બનાવી નાખ્યો અને તમને દેખાડવા પણ વીડિયો મેં નાખ્યો હો. તો તમે જોઈ લેજો આપણે બ્લાઉઝ બનાવવાનો સાદો કઈ રીતે એ લખેલું છે લાઇટિંગમાં થંબનેલમાં, અને દોરી કઈ રીતે પલટાવી એ પણ લખેલું હોય, તમે જોઈ લેજો વિડીયોમાં. કારણ કે આપણે મિસ્ટર ગમે તે પણ કામ એટલું કરતા બિચારા પહોંચી ના વળે. આપણે કહીએ ને એ પ્રમાણે આપણી બજેટ હોય ને એ પ્રમાણે આપણે પાર્લરનું વસ્તુ લાવી ના શકીએ. એટલા માટે મેં કીધું થોડો ટાઈમ રિસ્ક લઈ લો અને પછી ચાલુ કરીએ આપણે શાંતિથી. આપણે બધું ઉતાવળથી કામ કરવા જઈએ મેળ ના આવે, એકે દાડે દિવાળી થઈ ના જાય. <laughs> ટીપી ટીપી સરોવર ભરાય, એટલે એમાંથી ને એમાંથી થોડું ઘણું આગળ વધતું રહેશે. શું કહેવું તમારું મિત્રો?
એમાંથી જ કહું. ચલો, આજ તો સોમવાર નહીં, સોમવાર નહીં, આજ તો કયો વાર થયો? મંગળવાર. જો એ વીડિયો બનાવવા ભૂલી જાઉં બોલો. હું પિનલ હજુ સ્કૂલેથી આવી નહીં, ચાર વાગી ગયા અને બાર અલ્લા મસ્ત બોલે હોય એટલે બહુ મસ્ત ફિલિંગ થાય હો અલ્લા બોલતા. ધારો કે અહીંયા અમારા ગામમાં આવીએ ને તો આજ મને ફિલિંગ બહુ જ યાદ આવે નાનપણની કે અલ્લા બોલતા ને એટલે બહુ જ આમ આરતી થતી હોય જોડે મસ્ત, એ બહુ મહેસૂસ કરવાની બહુ મજા આવે, બહુ જ મજા આવે. અને હું ગમે તે કોઈ બી વસ્તુ લાવીશ તો તમારી સાથે શેર કરીશ કરીશ કરીશ, મજા આવે. એક બ્લૂટૂથ લાયા હા મારા મિસ્ટર, પણ કાલના વિડીયોમાં બતાવીશ હું તમને.
મમ્મી.
હવે એ માઇક લાવ્યા એ મને થોડું ઓછું ગમે, પણ શી ખબર હવે એને વાપરીએ ને યુઝ કરીએ પછી ખબર પડે કે કેવું હોય.
મમ્મી, શું આવ્યું? મમ્મી, આગળ.
કારણ કે હું અહીંયા ભરાઈ મને વીડિયો બનાવતા ઓછા ફાવે, આવી રીતે ડાયરેક્ટ જ બનાવવાની મજા આવે મને એટલે. તો એ પણ હું તમારી સાથે શેર કરીશ. આ નકશે જો કપડાં બપડા પહેરીને મસ્ત રેડી થઈ ગયો, અય પડી ગયું. જો એ અહીંયા આગળ નવરું જ કરવાની તૈયારી હું. છોકરાઓને કંઈક નવું આવ્યું નહીં તો જોવા આપણને જોવાની એટલી બધી મજા આવે, છોકરાની એટલી મજા આવતી હશે બોલો. એમાં આ નિયતિ સૂઈ ગઈ હતી, મેં કીધું લાવો એક વીડિયો બનાવી નાખીએ મસ્ત, નકર પાછી નિયતિ ઉઠી જાય ને તો એમ કે મજા ના આવે વાત કરવાની. હા, અને પેચોટીના બધા કે આ વીડિયો પણ હું આગળ બનાવીશ, એક થોડી રાહ જુઓ, કારણ કે એકદમ બધું ના થઈ જાય. એ બાના મારે ગોતવા પર લાવવા પર વીડિયો બનાવવા માટે ત્યારે મેર પર પછી બનાવીશ જોકે. અને કન્ટિન્યુ મોટા વીડિયો મારા જોતા રહો, આગળ મોકલો વીડિયો અને આગળ જતા હોય વીડિયો બનાવવાની મજા આવે, બરાબર? વ્યૂ સારા આવશે એમ બનાવતી રહીશ હું વીડિયો. મારા મિસ્ટર તો કે યુટ્યુબમાં ચેનલ બનાવી કે કોઈને પાસ ના થતી હોય એવું કહેતા. મેં કીધું ના ના સાચી વાત છે, થાય ચેનલ પાસ ના થાય એવું તો બને નહીં, બધા એમને એમ થોડી મહેનત કરતા હોય. તો એ પણ એમની ના ઉપર હું એ ના પાડતા છતાંય હું વીડિયો બનાવતી, ઘણી બધી વીડિયો લોટ બનાવી, બહુ જ મહેનત કરી વીડિયો પાછળ. શોર્ટ વિડીયોમાં વધારે પડતી મહેનત કરી અમે. એમ કે જમવાનું પણ સાઈડમાં મૂકી અને વીડિયો બનાવીએ અમે, એટલી બધી મહેનત કરી એમાં. ચલો વીડિયો તો શું કહેવું ખબર તમને, વીડિયો તો મારા કન્ટિન્યુ આવતા જ રહેશે, પણ તમે સપોર્ટ કરતા રહેજો, બીજું કાંઈ નહીં. વીડિયો તો આવશે આવશે ને આવશે. યુટ્યુબ આપણી હવે એક જાતની ફેમિલી જેવું થઈ ગયું, એક જાતના આપણે રિલેશન થઈ જશે યુટ્યુબની અંદર, તો બધા મિત્રો આપણને આટલું સપોર્ટ કરતા હોય, આપણા વિડીયો જોતા હોય ને જોવાના ગમતા હોય તો શું કામ ના બનાવીએ? વિડીયો બનાવવાના અને વિડીયો મારા આવતા રહેશે નવા નવા વિડીયો. તો તમને કેવા વિડીયો જોવાના પસંદ આવે એ કમેન્ટમાં જરૂર લખજો અને તમારો અભિપ્રાય હોય એ કમેન્ટમાં જરૂર લખો. અને મારો વિડીયો, કોઈ બી વિડીયો તમને ગમે તો તમારા મિત્રો સાથે શેર કરો, કારણ કે તમારા એક શેર કરવાથી અમારો વિડીયોના બે ત્રણ વ્યૂ વધારે મળતા હોય તો અમને પણ ખુશી અલગ થાય. અને લાઇક કરવાનું ના ભૂલશો. જેટલી તમે વ્યૂ આવે એટલે લાઇક કરશો ને તો મિત્રો અમારો વિડીયો ખાસો આગળ જશે. તો લાઇક બિલકુલ કરવાનું ભૂલશો નહીં, કરવી જ પડે લાઈક. એક લાઈક કરો, તમને અમુક ફિલિંગ સારી લાગે, ફિલિંગ અલગ શું કહેવાય, સારું લાગે એમ જીવન જીવન. અમારી મેહાણાની મેહોણાની ભાષાઓ ખોટું ના લગાડતા, આવું જ બોલીએ અમે. તો મિત્રો આપણને જોવા નથી એકદમ સિમ્પલ રીતે રહેવાનું ગમે, લિપસ્ટિક ને બધું ઓછું ગમે મને, તૈયાર થવાનું એ બધું ઓછું ગમે. એમ કે ચોક બહારને એવું જવું હોય ને તો પછી અમે તૈયાર થઈએ ને તો સારું લાગે એમ. તો હું તૈયાર નહીં થતી ઓલરેડી, આવી જ રહું સિમ્પલ જ. મને સિમ્પલ જ ગમે. ચાંદલો કોક જ દિવસ હોય મારો, બાકી તમારા માટે હું તૈયાર થવું પડે બધાને. એમ લાગે કે આ તો આવા કેમ વિડીયો બનાવવા, પણ મને થોડું ઓછું પસંદ આવે યાર તૈયાર થવાનું. આ રીતે જે સિમ્પલ હી આપણે સારા જ લાગીએ. બોલો તમારું શું કહેવું? આપણે સિમ્પલ રીતે વિડીયો સારા જ બનાવ, પછી તૈયાર થઈને એવા બનાવવાના વિડીયો બનાવો એમ કે તૈયાર થવાનો ને બહુ બોરિંગ લાગે, કદી થતા ના હોય. તૈયાર રેડી જેવા આપણે છીએ એમ કે સારા લાગીએ. રિયલીમાં આ જ લુક બધાને આપવો જરૂરી છે, કારણ કે રોજ આપણે તૈયાર થવું પોસિબલ નહીં હોતું. એટલા જે લુકમાં આપણે સારા દેખાતા હોય એ જ લુક આપણે રોજ આપવાનો જરૂરી હોય. હવે ચાંદલો ચાંદલો ગોતું પણ ચાંદલો મળતો નહીં. તો ચાંદલો તો મળી ગયો, પણ એમાંય તૂટેલા તૂટેલા ને ફૂટેલા ને એવા ચાંદલા હજો ચાંદલા લગાવતા ના હોય એટલે શું કરીએ? જો સારું લાગે ને એમ તો ચાંદલો સારું તો લાગે, અહીંયા વચ્ચે સારું લાગે ને થોડું એ આટલું હમ બરાબર ને. જો છોકરાઓ નાના નાના હોય એટલે શું તૈયાર થવાનું એમ સારું ના લાગે. છોકરાઓને સારા ફેરવવાના, પણ આપણે જે હોય ચાલી જઈએ. તો ચલો વિડીયો મારો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. અમારી મેકઅપ કીટ નથી, સોરી, પણ ટિફિન હતું તો જુઠ્ઠું નથી બોલી, પણ તમારી સાથે જે હતું એ કહી દીધું છે. તો ચલો આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.